હેલો ગાઈસ, આજે આપણે થઈ ગઈ છે ગુડ મોર્નિંગ વહેલી સવારે 7 વાગ્યા અને અત્યારે વાગ્યા છે 8:30. And mummy, good morning.
Good morning.
અને હું જાઉં છું અત્યારે રીનાબેનને મૂકવા. હું કહો છો તમે?
અત્યાર સુધી લાઇટ નહોતી, તો જો હજી લાઇટ આવી છે ને આ બધું કામ કરવાનું ચાલુ કર્યું ને રીના ને માંડ માંડ તો ટિફિન થયું એવું થયું છે. બોલો.
લાઇટ નહોતી એટલે
લાઇટ નહોતી અંધારામાં, હા તો.
એટલે ઓલી સગડી ઉપર તમારે
ના, ગેસ ઉપર જ બનાવવાનું હતું પણ આમ અંધારું હતું ને એટલે નો મજા આવી.
લાઇટ નહોતી,
રીના ટિફિન તોય બનાવી દીધું.
હાલો, હું રીનાબેન ચાલે
આજે જવાના છે અમે બહાર લગ્નમાં.
કોણ?
અમે જાય છીએ લગ્નમાં. અત્યારે કેટલા વાગ્યા છે? 10 વાગી ગયા છે અને હવે અત્યારે જાય છે. તાળું મારે છે. ત્રણ એક નિશાળે ગયો છે સ્કૂલે અને વિસુ માને ઘેરે વયો ગયો છે કા, એટલે પટુને તેડી આવે ને નિશાળેથી. તો ચાલો, આપણે જો મસ્ત સાડી પહેરી લીધી. તો આજે કોના લગ્નમાં જાય છે, કયો?
હા, દોસ્તાર છે અશ્વિન કરીને.
એનો ફ્રેન્ડ છે બસ, હા.
ભેગા સેન્ટિંગમાં કામ કરતા હતા 15 વર્ષ પહેલા. હવે એ જેતપુર વયા ગયા.
હા, તો એના છોકરીના
10-11 વર્ષ. હવે એની છોકરીના લગ્ન છે. એટલે ત્યાં જેતપુર લગ્નમાં જાય છે.
હા, તો બધા હવે આપણે અહીંયા ક્યાં જેતપુર જવા માટે નીકળી ગયા છે અને સીધા જો આ ભવનાથ બાજુ નીકળ્યા છે. જો આ ભવનાથનો રસ્તો છે આપણે.
આ ભવનાથનો હે.
હા.
આમ આપણે મજેવડી દરવાજા બાજુ વયા જાય.
હા, એટલે આપણે ઓલી સાઈડ જવાનું છે. આ બાજુ ભવનાથ છે, એ બાજુને આપણે આમ જવાનું. તો આ એક જ રસ્તો છે. આ બાજુથી ને જેતપુર આપણે જવું હોય તો આ બાજુથી ને જ આપણે જઈએ શકીએ.
આ બાયપાસ રસ્તો છે, મજેવડી દરવાજેથી બારોબાર.
સીધો બારોબાર છે, એટલે કેટલી કલાક થાય કે 2 કલાક થાય?
કલાક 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 આરામથી જાવું.
અને ધૂળ હોતે એટલી ઉડે છે અને હમણાં શિવરાત્રીનો મેળો આવે છે તો ટ્રાફિક એટલી છે. હા, તો ચાલો, ગાડીમાં થોડુંક પેટ્રોલ હતું પણ તોય વધારે હોય તો વાંધો નહીં કાશે. તો અત્યારે જ અહીંયા પેટ્રોલ પુરાવા ઊભા રહ્યા છીએ અમે. તો વધારે પુરાવી લે તો પછી ઉપાધિ જ નહીં આપણે. હવે એ પેટ્રોલ પુરાવીને એ આવે છે ને તડકો વધી ગયો છે અને હાવ ધૂળ ધાણી થઈ ગયા. ખાસ નથી આ પવન એટલો લાગે છે. મોડું થઈ ગયું છે, તડકો એવો છે. હવે આપણે લગભગ અડધી કલાકમાં તો પૂગી જાઉં કા? અડધી કલાક થાય. માથું તો હાવ વિખાઈ ગયું. આ અમારે ગાડી અહીંથી લીધી તેનો શોરૂમ છે. હર વખતે નીકળે એટલે તરત ઈ જ ધ્યાનમાં આવે છે. હવે કદાચ લગભગ રીના હારથી ગાડી સોરાવી લેવી છે. આપણે ગાડી હોય તો આપણે રીનાને મૂકવા લેવાનું આપણે ઉપાધિ ન રહે. તો ચાલો, હર વખતે આ હું ને જયશ્રી અહીંયા આવીએ ને તો આ નમક લઈ જઈએ છીએ. તો આ વખતે તો અમારે આવવાનું જ નથી આ નમક લેવા કા ચિંતા ન. એટલે સ્પીડમાં અમારી ગાડી જતી હતી ને વસમાં અમારે આ બસ આવી છે. ત્યાર પહેલા આગળ એક ખટારો આવી ગયો.
તો ચાલો, હવે આ વટાણ આવ્યું છે, પણ આ બીજાના લગ્ન છે, અમારે જવું છે. તો હવે જેતપુરમાં અમે એન્ટ્રી થઈ ગયા છીએ અને હવે જ્યાં એની વાડી છે ત્યાં જવાનું છે આપણે. લગ્ન કી વાડીમાં છે ત્યાં જવાનું. મસ્ત જેતપુર તો હાઈ ક્લાસનું છે. તો પહેલા જ પેલા એન્ટ્રીમાં મહેંદી જોવા બોલો. અહીંયા આજે આ તારીખના તો ઘણા બધા લગ્ન છે, જ્યાં જોઉં ત્યાં આજ તો જાન જોવા જ મળે. ભાઈને કઈ તડકો તો નથી લાગ્યો, પણ બહુ લાગ્યો કા કઈ ઓઠી ના આવ્યા. જેતપુરની બજારમાં નીકળ્યા છીએ. હવે ત્યાંથી અમે વાડી છે એ બાજુ જવાનું છે, એટલે આ બજારમાંથી થઈને જઈએ છીએ. આમ ગોતીએ છીએ, પછી પાછું હજી મળતું નથી. એક બે જણાને પૂછ્યું તો હજી હવે આગળ કહે છે, હવે આગળ જઈશ. ચાલો, હવે સહી રસ્તે જઈએ છીએ, રસ્તો મળી ગયો. આવી તો ગઈ આ પણ બીજી છે. હવે આપણે અમારે જ્યાં જવું છે હજી આગળ છે.
અશ્વિન ક્યાં હે? અશ્વિન, હાલો અહીંયા, હું મળી લઉં હવે અહીંયા.
સડીને આપણે બધાને જવાનું થાય. અમે સીડીઓ મળ્યા છે ચડવા.
ના, ઉપર તો નથી, હવે મારે નીચે જવું છે. નીચે છે એમ કીધું. હવે અહીંયા જોયું તો અહીંયા ક્યાંય છે નહીં. હવે હું નીચે જાઉં છું અને એની મુલાકાત કરી હવે. આવી ગયા અમે અહીંયા જેતપુર, મારા દોસ્તારની છોકરીના લગ્ન છે અને આ જો મુલાકાત થઈ ગઈ છે. જોઈ લેજો, આપણો લોક જોઈ લેજો. હલો, હવે વ્યવહાર કરી દઈ, વ્યવહાર કરી દીધો છે. હવે રેડી. લગ્નમાં આવ્યા છે, તમારા મોટા બેન ભેગા થઈ ગયા છે, તેના બેન. અમે આવી ગયા. કેટલા વર્ષ પછી આજે ભેગા થયા તેના. હવે જેતપુર જો મારો ભાણેજ ભેગો થઈ ગયો, જુનાગઢથી આવ્યો છે.
ખાવા આવ્યો તો છોકરીઓ જોવા આવ્યો? ના ના, તારું ગોઠવી દેવું અમે. મજા કર. ક્યાં? કઈ જગ્યાએ?
મારા સીમ લેજો.
<laughs> લગ્નમાંથી વિદાય લઈ અને હવે જાય જુનાગઢ અને આ છેલ્લી મુલાકાત કરીને હવે નીકળીએ.
જમી કરીને અમે નીકળી ગયા છે, ઘર બાજુ જઈએ છીએ અને તડકો છે અત્યારે, ઠંડુ પવન નથી. હવે ખાધું.
રસ્તામાં કઈ ઠંડુ પીતા જાય.
હા, હવે કાંઈક ઠંડુ પીતા જઈએ. ગાડી આપણે અહીંયા રોકી દીધી છે. સાદી પીવી છે તમારે?
આ સોડા પીને નીકળીએ જુનાગઢ.
સાદી પીવી છે?
હા, કેવી છે? બોલે ત્યાં પછી આ અમારી સાદી.
હા, હે.
ના, સોડા પીને નીકળ્યા. બોલ.
હા, સોડા પીને અમે નીકળી ગયા છે ને હવે ઘરે છોકરા બે ભાઈઓ આવી ગયા છે, તો અમે વાત લઈ જઈએ છીએ આપણે સાહેબ. અહીંયા જેતપુરની બહાર આવી ગયા છીએ અને અમે અને આ જો માવો અહીંયા બનાવે છે અને અહીંયા ઘડીક વાર ઊભા રહ્યા છીએ.
માવો બની ગયા એટલે નીકળીએ.
હા, બહુ મજા આવી ગયા. તો તડકો એવો નથી અને ઠંડી હોતે એવી બધી નથી, એટલે ટાણાહાર ઘેરે પૂગી જઈએ. અને મસ્ત બહુ મજા આવી ગઈ લગ્નમાં. કા હાઈ ક્લાસના લગ્ન પતિ પૂરા થઈ ગયા.
ના ના, રોકાટમાં હજી છોકરા પાસે ઘેરે એકલા હે એટલે વહેલા નીકળી જાય.
હા, ટાણાહાર ઘેરે વૈયા જઈએ એવું છે. અને ઘડીક વાર અહીંયા ઊભા રે, થોડોક સાઈડો મસ્ત છે હાઈ ક્લાસનો બાવળનો કા હા, તો માવો ખાતા તા ને અહીંયા ધ્યાન ગયું તો નકરા જોઈ લો કાતરા હાઈ ક્લાસ નો મસ્ત.
માવું બની જાય.
હું આને કહું છું તો એ કઈ કેવી રીતનો પાડવા. અને અહીંયા જો આ ગ્રીલ આડી છે જાળી, તો કઈ રીતના કાતરા પાડવા? મસ્ત મોટા મોટા કાતરા છે.
હાલો હાલો.
હવે તો અહીંયા ખાવાનું બધા બનાવે છે ખાવાનું. જોવા મળે છે અમારે જો, અને બધા બનાવે છે બેઠા બેઠા.
ચાલો, હવે આવી ગયું છે આપણું જુનાગઢ. પૂગી ગયા જુનાગઢમાં. અને હવે શાંતિથી ધીમે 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 આવ્યા. તો ચાલો, અમારા સાહેબ અમે આવી ગયા છે અહીંયા સોડા પીવા.
જેતપુરની પીધી, આપણા જુનાગઢની પીવી ને.
હા, એ લીંબુ વાળી છે.
સાદી સાદી.
મસ્ત. પી લીધી છે ને હવે અમે ઘેરે સીધા રિટર્ન. હવે ક્યાંય રોકવાનું થતી નથી ગાડી, સીધા ઘેરે. કા સાહેબ, હવે ક્યાંય વિડીયો ઉતારવાનું થતોય નથી, આગળ પડતા પડતા રહી ગયા કા. તો આ ભાઈ અહીંયા અંદર છે, ડેલી બંધ કરી.
હજી મમ્મી ખાધું નથી.
કોણે ગુડું નથી ખાધું?
પેલા આવી તો અંદર આવતા રે.
ચાલો, હજી તો આવ્યા જ છીએ. હા,
બંધ કર્યું છે, છોકરો ભાગી ન જાય ને એટલે.
પણ વિશુ એમ કે છે દરવાજો બંધ કર્યો, કરણ વયો ન જાય ને ડેલી બારી એટલે. અને જમવા બેઠો છે. જો કાપુ તું ગેમ રમેશ, પગ દુખે.
પગ
ગુડ્ડુ જમવા બેઠો છે એના બાવને લઈને.
ગબ્બર આવ્યો તો એક બે
પૂગી ગયા છે, 3:45 થયા અને 3:45 વાગે પૂગી ગયા છે.
મેં 2 વાગ્યાથી ગેમ રમે,
ના ના, અત્યારે આગળ પૂછું એ મને રસ્તામાં હતા ને મને ફોન કર્યો.
2 વાગ્યાથી ગેમ. કેટલા વાગે?